હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી માટે ગણપતિ બાપા માટે લાડવા. આ ચૂરમાના લાડવા આપણે લોટ બાંધ્યા વગર અને મુઠિયા તળિયા વગર, ભાખરી બનાવ્યા વગર બનાવીશું અને એક ચમચી ઘીથી બનાવીશું. એકદમ દાણેદાર ચૂરમાના લાડુ. તો ચાલો ચૂરમાના લાડુ કેવી રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. ચૂરમાના લાડુ બનાવવા માટે અહીંયા મેં એક આ રીતે વાસણ લીધેલું છે. તેની અંદર આપણે 2 કપ આપણે ઘઉંનો જાડો લોટ લઈશું, જે આપણે ભાખરી બનાવવા માટે વાપરીએ છીએ તે લીધેલો છે. આ મેં 2 કપ ભાખરીનો લોટ લીધેલો છે. હવે આપણે બીજી એક આ રીતે તપેલી લઈશું. તેની અંદર આપણે 1 કપ આ રીતે પાણી લઈશું. 2 કપ લોટની સામે આપણે 1 કપ પાણી લેવાનું છે. આ આપણું પરફેક્ટ માપ છે. પાણીની અંદર આપણે 3 ચમચી તેલ ઉમેરીશું. હવે આ પાણીને આપણે ગરમ કરી લેવાનું છે, તો થોડું ગરમ કરી લઈએ. આ રીતે મેં પાણી ગરમ થવા માટે મૂકી દીધેલું છે. પાણી અને તેલ બરાબર મિક્સ થઈ જાય એ રીતનું ગરમ કરવાનું છે. પાણીને આપણે વધારે ઉકાળવાની જરૂર નથી, ગરમ જ કરીશું. તો આ રીતે ગરમ થવા દઈએ. હવે આપણું આ પાણી સરસ ગરમ થઈ ગયું છે, તો ગેસ બંધ કરી અને પાણી આપણે નીચે લઈ લેશું. હવે આપણે આ પાણી તૈયાર કરેલું છે, તેની અંદર તૈયાર કરેલો 2 કપ લોટ છે તે લઈ લેશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. પાણી સાથે લોટ બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. આની અંદર આપણે વધારે પાણી ઉમેરવાની જરૂર નથી. તમે 2 કપ લોટ લેતા હોય તો સામે તમારે 1 કપ પાણી લેવાનું રહેશે. આ આપણું પરફેક્ટ મેજરમેન્ટ છે. તો આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો તમે જોઈ શકશો આ રીતે આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈ રહ્યો છે, છૂટો નથી થઈ રહ્યો. તો આ તૈયાર છે. તો આ રીતનું આપણે રેડી કરવાનો છે. તો બધો જ આ રીતે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રીતે એક થાળી લઈશું. થાળીની અંદર આપણે તૈયાર કરેલો લોટ છે તે લઈ લઈશું. આ રીતે મેં બધો જ લોટ થાળીમાં લઈ લીધેલો છે. હવે તેને આપણે આ રીતે બરાબર દબાવી દઈશું. આ રીતે આપણે થાળીમાં લેવલ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ગણેશ ચતુર્થી પર આ રીતે એકવાર ચૂરમાના લાડુ જરૂરથી બનાવશો. જે લોકોને ચૂરમાના લાડુ બનાવતા ન આવડતા હોય તે આ રીતે બનાવશે તો એકદમ પરફેક્ટ રીતે અને ફટાફટ બનાવીને તૈયાર કરી શકશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. હવે આ તૈયાર છે, તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે ચૂરમાના લાડુ તળીને ભાખરી બનાવીને તો 100 વાર બનાવ્યા જ હશે, પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો. આ ચૂરમાના લાડુ બહુ જ સ્વાદિષ્ટ બને છે અને ફટાફટ બનાવીને તૈયાર પણ કરી શકાય છે.
તો આ સાઈડ તમે જોઈ શકશો, મેં કડાઈમાં પાણી ગરમ થવા માટે રાખી દીધેલું છે. પાણી આપણું ગરમ છે, તેની અંદર એક સ્ટેન્ડ મૂકી દઈશું. આ રીતે તમારી પાસે સ્ટેન્ડ ન હોય તો તમે કોઈ પણ નાની ડીશ હોય તે ઊંધી મૂકીને પણ તમે રાખી શકો છો. હવે તેમાં આપણે તૈયાર કરેલી થાળી છે તે રાખી દઈએ. આ રીતે આ થાળીની અંદર પાણી ન પડે તેના માટે આપણે એક પ્લેટ ઢાંકી દઈશું આ રીતે. હવે ઉપર આપણે ઢાંકણ બંધ કરી અને 15થી 20 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર આપણે સ્ટીમ કરી લઈએ. હવે 15 મિનિટ બાદ આપણે ચેક કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ પ્લેટ આપણે આ રીતે ઉચકાવી લઈશું. ઉપરની પ્લેટ આપણે બહાર લઈ લઈએ. ગેસ બંધ કર્યા બાદ આ જ રીતે આપણે રહેવા દઈશું. હવે પ્લેટની અંદરથી આપણે થોડો ભાગ આ રીતે પ્લેટમાં લઈ લેશું અને થોડો ઠંડો થવા દઈએ. ઠંડો થાય ત્યાં સુધી પ્લેટને આપણે આ જ રીતે રહેવા દઈશું. આ રીતે તમે પ્લેટ ઉપર ઢાંકી દેશો તો પ્લેટની અંદર પાણી જરાય નહીં પડે અને પ્લેટ નહીં ઢાંકો તેની અંદર પાણી પડશે. તો આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. જ્યારે પણ તમે આ રીતે ચૂરમાના લાડુ બનાવો ત્યારે પ્લેટને ઢાંકવી ખૂબ જ જરૂરી છે. હવે આ સરસ ઠંડુ થઈ ગયું છે તો તેને છૂટું કરી લઈશું. આ લાડુ માટેનું મિશ્રણ સરસ ઠંડુ થઈ જાય ત્યારબાદ આ રીતે એકદમ છૂટું છૂટું થઈ જશે. તો આ આપણું તૈયાર છે. તો પ્લેટને આપણે નીચે લઈ અને ઠંડુ કરી લઈશું. હવે આપણું મિશ્રણ આ સરસ ઠંડુ થઈ ગયું છે. આ મેં અલગ લીધેલું હતું તે પણ સરસ આ રીતે એકદમ છૂટું છૂટું થઈ ગયું છે. જે રીતે આપણે ચૂરમું બનાવીએ એ રીતનું આ રેડી થઈ ગયું છે. હવે એક વાસણમાં લઈ લેશું આ રીતે આ મિશ્રણ. આ રીતે સરસ આપણી પ્લેટમાંથી બધું જ મિશ્રણ નીકળી ગયેલું છે. હવે આપણે આ મિશ્રણને આ રીતે છૂટું કરી લઈશું. હજુ આપણું આ મિશ્રણ થોડું થોડું ગરમ છે તો આ રીતે થોડું અલગ કરી લઈએ, જેથી જલ્દી ઠંડુ થઈ જાય, જેથી તેમાંથી સરસ ભૂકો બને. તો આ રીતે આપણે થોડું અલગ અલગ કરી લઈશું. પછી આપણે જે રીતે ચૂરમું બનાવીએ એ રીતનો આપણે ભૂકો તૈયાર કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે લાડવા તો 100 વાર બનાવ્યા જ હશે, પણ આ રીતે ક્યારેય નહીં બનાવ્યા હોય તો એકવાર મુઠિયા તળિયા વગર કે ભાખરી બનાવ્યા વગર જરૂરથી બનાવજો. બહુ જ સરસ લાડુ બને છે. આ રીતે મેં બધા જ મિશ્રણમાંથી ભૂકો કરી લીધેલો છે. આ ભૂકો તમે આ જ રીતે વાપરી શકો છો. સાવ ઠંડો થઈ જાય તો એકદમ સરસ છૂટો થઈ જશે. પણ અત્યારે હું તેને આ રીતે ચાવણાથી ચાળી લઈશ, જેથી એકદમ દાણેદાર આપણા લાડુ તૈયાર થાય. તમે ચાળ્યા વગર પણ આ લાડુ બનાવી શકો છો. તો આ રીતે હું બધો જ ભૂકો ચાળીને તૈયાર કરી લઈશ. અત્યારે મેં આ ચાવણો આપણે જે ઘઉં સાફ કરવા માટે લઈએ છીએ તે લીધેલો છે. તો આ રીતે બધું જ ચૂરમું આપણું ચળાઈને તૈયાર છે.
એકદમ દાણેદાર આપણું ચૂરમું તૈયાર થયું છે, તમે જોઈ શકશો. આ લાડુ તમે બે રીતે બનાવી શકો, ગોળમાં પણ બનાવી શકો અને સાકરમાં પણ બનાવી શકો છો. તમારે સાકરમાં બનાવવા હોય તો આ રીતે હું ચૂરમું એક વાસણમાં લઈ લઉં છું. એક લાડુ તમને સાકરમાં બનાવીને બતાવીશ. દળેલી સાકર લઈશું, 1થી 1.5 ચમચી લીધેલી છે અત્યારે મેં. હવે તેની અંદર આપણે ગરમ કરેલું ઘી ઉમેરીશું. આ રીતે મેં 1 ચમચી ઘી લીધેલું છે. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. આની અંદર તમારે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો અને એલચી પાવડર અથવા તો જાયફળ પાવડર તમારે ઉમેરવો હોય તો પણ તમે લઈ શકો છો. અત્યારે હું કશું જ નથી ઉમેરી રહી, કારણ કે મારા બાળકો છે એ જાયફળ અને ઇલાયચી નથી ખાતા, તો મેં અત્યારે નથી લીધેલા. તો આ રીતે તમે સાકરમાં પણ લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. અત્યારે મેં તમને બતાવવા માટે જે સાકરમાં લાડુ બનાવેલો છે. ખસખસ લગાવી દઈશું. તમારી પાસે ખસખસ હોય તો તમે લગાવી શકો અથવા તો ખસખસ વગર પણ તમે આ લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. તો સાકરનો લાડુ આપણો બનીને તૈયાર છે. તો હવે આપણે ગોળમાં લાડુ બનાવી લઈએ. હવે એક કઢાઈ લઈશું. કઢાઈની અંદર આપણે 1 ચમચી ઘી લઈશું. ઘી આપણે થોડું ગરમ થવા દઈશું. આ રીતે ઘી થોડું ગરમ થાય એટલે તેની અંદર આપણે જે કપથી 2 કપ લોટ લીધેલો છે તે કપથી અડધો કપ આપણે ગોળ લઈશું. ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરીને લઈ શકો છો. હવે ગોળને આપણે ઘી સાથે બરાબર મિક્સ કરી લઈએ. ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે ગોળને ગેસ પર રહેવા દેવાનો છે. આપણે તેની પાય નથી બનાવવાની. જો તમે ગોળની પાય બનાવશો તો તમારા લાડુ ખાવામાં કડક થઈ જશે. તો એ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે જ્યારે તમે ચૂરમાના લાડુ બનાવો ત્યારે. તો આ રીતે આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. તો થોડી વાર માટે રહેવા દઈશું. હવે આપણો ગોળ સરસ ઓગળીને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગોળ આપણે નીચે ઉતારી લઈશું. આ ચૂરમું આપણું તૈયાર છે. તેમાં આપણે કાજુ અને બદામના ટુકડા ઉમેરીશું. આ ટાઈમે તમારે એલચીનો પાવડર અને જાયફળ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. હવે આપણે જે ગોળ રેડી કરેલો છે તે લઈ લેશું. હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે થોડું ચૂરમું છે એ આ રીતે કડાઈમાં લઈ લેશું. કડાઈમાં જે કાંઈ ગોળ ચોટેલો હોય તે બધો જ આ રીતે ચૂરમા સાથે આવી જશે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે આ ગણેશ ચતુર્થી પર આ ચૂરમાના લાડુ તમારા ઘરે જરૂરથી બનાવજો. એકદમ આસાન રીતે તમે બનાવીને તૈયાર કરી શકશો અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે.
તો ફ્રેન્ડ્સ, તમે બનાવજો, ત્યારબાદ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ લાડુની રેસીપી કેવી લાગી. હવે બધું જ હાથથી બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આ મિશ્રણ આપણું લાડુ માટેનું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે લાડુ બનાવી લઈએ. તમારે જે સાઇઝના લાડુ બનાવવા હોય એ રીતે તમે લાડુ બનાવી શકો છો. અત્યારે હું મીડિયમ સાઇઝના લાડુ બનાવીને તૈયાર કરી લઈશ. તમે લાડુને આ જ રીતે રાખી શકો છો, પણ અત્યારે હું થોડા લાડુ ઉપર ખસખસ લગાવી દઈશ. હવે આપણા ચૂરમાના લાડુ ખાવા માટે એકદમ તૈયાર છે, તો પ્લેટમાં સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ચૂરમું બનાવી અને ચૂરમાના લાડુ આ ગણેશ ચતુર્થી પર જરૂરથી બનાવજો. આ લાડુ ખાવામાં ખૂબ જ સરસ બને છે અને આ રીતે તમે એકદમ સરળ રીતે ચૂરમાના લાડુ બનાવી શકશો. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ચૂરમાના લાડુની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.